અમદાવાદના ખોખરા હાઉસિંગ રીડેવલપમેન્ટને લઈને હોબાળો થયો છે. ડ્રો થઈ ગયો હોવા છતાં મકાન ન મળતા જ રહીશોએ વિરોધ કર્યો છે. નવા તૈયાર થયેલા હાઉસિંગ મકાનની નીચે રહીશો ભેગા થયા. મકાન લાગ્યા છતાં ભાડેના મકાનમાં સ્થાનિકો રહેવા મજબૂર છે. 448માંથી 80% રહીશોને મકાન જોઈએ છે, છતાં ઘરની ચાવી ન મળતા જ રહીશોમાં નારાજગી પણ જોવામાં આવી રહી છે.
ખોખરાના રહીશો કે જેઓ હાઉસિંગના મકાનોમાં વર્ષોથી રહી રહ્યા હતા, રીડેવલપમેન્ટની જ્યારે જરૂર પડી ત્યારે સરકારે મહા જે રજૂઆતો બાદ રીડેવલપમેન્ટ તો કરી આપ્યા, પરંતુ હજી સુધી ડ્રો લાગ્યા બાદ પણ લોકોને મકાન નથી મળ્યા. અને જે સ્થાનિકો છે એવો હાલ અહીં ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું, એમની પાસેથી જાણીશું. આપ જણાવો, કયા પ્રકારની રજૂઆત?
મારું નામ રાકેશ છત્રી છે અને અહીંયા જે અત્યારે પહેલાં સ્લમ ક્વાર્ટર્સ હતા એને રીડેવલપમેન્ટ કરીને નવું બનાવ્યું છે. અને જ્યારે હવે આ મકાન બની ગયું છે, માનનીય પ્રધાનમંત્રીના નેતૃત્વમાં બધાને ડ્રો સિસ્ટમ પ્રમાણે બધાને મકાન નંબર ફાળવી દેવામાં આવે છે. પણ અત્યાર સુધી લગભગ 2 વર્ષ થઈ ગયા, હવે મકાન ફાળવ્યા લગભગ અઠવાડિયાથી ઉપર થઈ ગયું છે, તો પણ અત્યારે લોકોને ચાવી કેમ નથી આપતા એ એક મોટો મુદ્દો છે. અને બિલ્ડર જે અત્યાર સુધી એ ભાડા આપતા હતા, હવે આ ફેબ્રુઆરી મંથ એમનું લાસ્ટ હતો, હવે બિલ્ડરે કહી દીધું હવે અમે ભાડું નહીં ચૂકવી શકીએ. તો હવે સવાલ એ થાય છે, જ્યારે બિલ્ડર ભાડું નહીં આપે અને અહીંયા મકાનની ચાવી નહીં મળે તો આ જે ગરીબ જનતા છે એ જાય ક્યાં? આ એક મોટો મુદ્દો છે. મારી એ માંગણી છે સરકારથી, કોર્પોરેશન કમિશનર અને મેયરને કે આ મુદ્દાને નિકાલ આવે એવી અમારી રજૂઆત છે.
બિલકુલ, અન્ય જે લોકો છે એમની સાથે પણ વાતચીત કરીશું, એમને પણ પૂછીશું. આપ જણાવો, કેટલી મુશ્કેલી થાય છે જ્યારે મકાન લાગી ગયું અને ચાવી નથી મળી?
છે કે હું ઘરકામ કરું છું, મારા ઘરવાળા ઓફ થઈ ગયા છે, અમારી પોઝિશન બહુ ખરાબ છે, તો અમારે ઘરની ચાવી અમારે જોઈએ છે, એના માટે આ લોકો ના પાડે છે.
કેટલા સમયથી આપ કોર્પોરેશનમાં રજૂઆત પણ કરી રહ્યા છો?
3 વર્ષથી.
બિલકુલ, ડ્રો ક્યારે લાગ્યા?
12 તારીખે ડ્રો લાગ્યો, હજુ સુધી અમને ચાવી નથી મળી, ફેબ્રુઆરીની 12 તારીખથી.
કેટલી મુશ્કેલી થાય છે મકાન નહીં મળે ત્યારે?
કેટલી બહુ મુશ્કેલીમાં અમે ગુજરીએ છીએ અને અમે જ્યાં મકાન મળ્યું છે ને અમે એડજસ્ટ કરી લીધું છે, પણ આ લોકો અમને ચાવી આપવાની ના પાડે છે, ચાવી મળવા નથી. અને 300 રૂપિયાનું એડજસ્ટ કે એગ્રીમેન્ટ 300 રૂપિયાનું અમે કરી આપો, તમે 300 રૂપિયા આપો તો અમે 300 રૂપિયા ક્યાં કાઢવાના બતાવો? અમે ઘરકામ બીજાનું કરી કરીને, મારું માણસ સિક્યુરિટીમાં નોકરી કરે, અમારે 9,000 પગાર અને 8,000 ભાડું છે. હવે તમે વિચાર કરો, અમે 8,000 ભાડું આ મહિનામાં ક્યાં છે ભરશું અમે? આ લોકો ભાડું નહીં આપતા અને ચાવી નહીં આપતા, તો અમે શું કરવાના છે? છોકરો અમારો તો જુદો રહેશે, અમને છોકરાનું સપોર્ટ નથી, અમે બે જણા છે, તો અમે કેવી રીતે અમારો ગુજારો કરશું હવે બતાવો?
બિલકુલ, મધ્યમવર્ગીય પરિવારમાંથી તમામ જે લોકો છે તેઓ આવી રહ્યા છે અને જ્યારે ડ્રો લાગ્યો ત્યારે નિશ્ચિત રૂપે સૌ કોઈના ઘરમાં ખુશીનો, આનંદનો માહોલ હતો, પરંતુ હવે જ્યારે ચાવી નથી મળી રહી ત્યારે લોકો ક્યાંક મૂંઝવણમાં મુકાઈ ગયા છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, ZEE 24 Kalak, Ahmedabad.